નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ નવસોથી ઊંચા ભાવ બારસો ને ઓગણચાલીસ રૂપિયા. પોરબંદર એક હજારથી બારસો ને પંચ્યાસી રૂપિયા. વિસાવદર એક હજાર પાંત્રીસથી બારસો ને એક્યાસી રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા. ભાવનગર તેરસો ચાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા. માણાવદર તેરસો સિત્તેરથી તેરસો ને એકોતેર રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ આઠસો પચાસથી ઊંચા ભાવ બારસો ને ત્રીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો રૂપિયા. રાજુલા એક હજાર પચીસથી એક હજાર ને ચોવીસ રૂપિયા. બાબરા અગિયારસો છથી અગિયારસો ને ચોસઠ રૂપિયા. ખંભાળિયા નવસોથી બારસો ને છપ્પન રૂપિયા. લાલપુર નવસો પિસ્તાલીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા. ધ્રોલ એક હજાર દસથી બારસો ને ચૌદ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.